નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 20-03-2025ને ગુરુવાર. મિત્રો, ગઈકાલના ભાવની વાત કરું તો ગઈકાલે ભાવમાં થોડીક તેજી જોવા મળી હતી. ગઈકાલના એવરેજ બજાર ભાવ 3600 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધીના બોલાયા હતા અને સુપર ક્વોલિટી માલમાં રૂપિયા 4200ની આસપાસ રહ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાડી 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 15 ગમા 20, 25, 30, 35, 30, મોન્ટો 930, 35, 40, 45, 50, ભાઈ 950 રૂપિયા, 50 રૂપિયા, 50 રમા ના કરો.
ખાલી 15 નો ઢગલો બહાર છે. મોન્ટો. 39.
3950 રૂપિયા વકલ વેચાણો છે. પહેલો જ છે 3950 રૂપિયા.
હાલે ભાઈ, હાલો પરિમલભાઈ 900 મોન્ટો ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા લે 50, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 60, 60, 70, 75, 80,
રમેશભાઈ રાજાભાઈ પદ્માવતી ટ્રેડર્સ.
ભાઈ સુપર ભાઈ, હાલો.
75, 90, 90, ભાઈ 990,
લકડી માલ ભાઈ, બે જોઈ લો બે.
ભાઈ 990 રૂપિયા, 90 રૂપિયા, 90. હાર્દિક ના કરો.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3990 રૂપિયા. 3990 રૂપિયા સુપર ક્વોલિટી માલ છે.
રૂપિયા હાલે વાડી આવી દે 25, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25, ભાઈ 825 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 845 રૂપિયા, 45, 50, 55, ભાઈ 55 રૂપિયા, 55 રૂપિયા, સત્તર કરો.
55.
3805.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3855 રૂપિયા. 3855 રૂપિયા.
તો રમા 50, 55, ભાઈ 855 રૂપિયા, 60, 65, 70, ભાઈ 65 રૂપિયા, 65 રૂપિયા, 70, 75, 80, 85, ભાઈ 85, 90, 95, 900, 5, 5, ભાઈ 5 રૂપિયા, 5 મોન્ટુ ભાઈ ના કરો.
50 50. રિયાન્સ કોટન કરી નાખજો આમાં 3000.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3905 રૂપિયા. 3905 રૂપિયા.
3950.
હાલે રમા 825, ભાઈ 825 રૂપિયા, 30, 35, 40, 40, ભાઈ વિપુલ 840, 45, 50, 55, 50, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 55,
45. આવા દો. 55.
3850.
નાનીદા 55,
55.
60 60 60.
60, 65, 70, 75, ભાઈ 75 રૂપિયા, 75 રૂપિયા.
65.
3875.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3875 રૂપિયા. 3875 રૂપિયા.
બે 800 રૂપિયા, 800 રૂપિયા, 800 બજાર 800
સારું છે.
બજાર. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45. ભાઈ 845 રૂપિયા, 45 રૂપિયા, 45. બજાર તો ના કરો.
845 કૃષ્ણા.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3845 રૂપિયા, 3845 રૂપિયા.
અહીંયા કર્યું કેટલા થયા?
800 રૂપિયા, 800 ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75. ભાઈ 875 રૂપિયા, 75 મન તો કોઈને.
હાલો ભાઈ, અડમ તળા અડમ.
મિત્રો, આનો ભાવ થયો છે 3875 રૂપિયા, 3875 રૂપિયા.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા પૂરા 800.
હાલો ભાઈ, હમટિયાળા હમટિયાળા ભાઈ, બેસ્ટ બઢિયા ક્વોલિટી.
ભાઈ 800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65. ભાઈ 865 રૂપિયા, 65, 800.
વકલનો ભાવ થયો છે 3765 રૂપિયા, 3765 રૂપિયા. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક ઝાણો ઝીણો છે.
આજે વાડી 70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 870.
અણિયાળી.
ભાઈ 870, 75, 80, 85, 90, 95, 800. 5, 10, 15, 20, 25, 30, 35, 40. ભાઈ 840 રૂપિયા, 40 રૂપિયા, 40.
નહીં નહીં.
સત્યમ કરો.
3840 સત્યમ.
3840 રૂપિયા વકલ વેચાણો છે, 3840 રૂપિયા. મિત્રો, આ હતા આજના બજાર ભાવ. બજારમાં થોડીક તેજી જોવા મળે છે અત્યારમાં. સારી ક્વોલિટીના ભાવ 4000 આજુબાજુ જોવા મળ્યા છે. ધન્યવાદ.